ધાણા જીરો સહિતના મસાલાઓના સેમ્પલ લીધા છે મહત્વનું તો એ છે કે લાલ મરચું ભેળસેળ વાળું અથવા તો નકલી આવતું હોવાનું અગાઉ સામે આવ્યું હતું લઈને આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લઈને લેબમાં મોકલાયા છે જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી પણ કરાશે તેમ પણ જણાવાયું હતું પરિચય ફૂડ ઓફિસર કઈ કામગીરી ફૂડના સેમ્પલ હાલમાં મરી મસાલા ને જે ભરવાની સિઝન ચાલે છે ઘરોમાં એટલા માટે મરી મસાલાના સેમ્પલ ની લેવાની કામગીરી સુરત કોર્પોરેશન વિસ્તારમાં દરેક ઝોનોમાં કામગીરી ચાલી રહી છે હાલમાં છ એક ટીમો જેવી છે જે દરેક ઝોનોમાં જે કામ કઈ જગ્યા ઉપર સેમ્પલ લેવા માટે ઉભો છે હાલમાં રાંદેર ઝોનમાં માં આનંદ રોડ ઉપર છે અને ત્યાંના મંડપમાંથી સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે કયા કયા મસાલાના સેમ્પલ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે